અમરેલી જિલ્લામાં રોડ અકસ્માતની ઘટનાઓને નિવારવા માટે વહીવટી તંત્ર દ્વારા તારીખ 15/1/2024થી તારીખ 14/2/2024 સુધી રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2024 અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમરેલી જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંગે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. વધતા અકસ્માતની ઘટનાને નિવારવા વાહન ચાલકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, તો બીજી તરફ કાયદાનું પાલન કરતા વાહન ચાલકોને આરટીઓ અધિકારી અને પોલીસ દ્વારા ગુલાબનું ફૂલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સડક સપ્તાહ સાથે સાથે મતદાર જાગૃતિ અંગે પણ લોકોને માહિતી આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન વાહન ચાલકો અને વિદ્યાર્થીઓએ અકસ્માતની ઘટનાઓને નિવારવા શપથ લીધા હતા.
જેની ઉપર અકસ્માત થાય છે, કેવી રીતે થાય છે અને કારણો કેટલા કેવી રીતના છે અને અકસ્માતો કેટલા લોકો મૃત્યુ પામે છે અને કેવી રીતે આપણે બચવું એની માટે પણ અહીંયા આપણે સમજ આપેલી છે. સાથે સાથે 108 દ્વારા અકસ્માત વખતે કેવી રીતે કાળજી રાખવી અને કેવી રીતે અકસ્માત જે પીડિત લોકો હોય એમને આપણે મદદ કરવી. અને ઘણા લોકોને એવો ડર હોય છે કે 108ને ફોન કરવાથી આપણે પોલીસવાળા હેરાન કરશે કે બીજી કોઈ રીતે હેરાન કરશે. તો મારે બધા મિત્રોને કહેવું છે, લોકો ડરવાનો મતલબ નથી, તમને કોઈ હેરાન નહીં કરે, પરંતુ જો લોકોનો જીવ બચશે તો એ સેવા કહેવાશે, એ જનસેવા કહેવાશે, એ સારામાં સારી વસ્તુ છે. માનનીય કલેક્ટર સાહેબ દ્વારા રોડ ઉપર ચાલતા જે વાહન ચાલકો છે એમને ગુલાબના પુષ્પ આપીને જે લોકો વાહન નિયમોનું પાલન કરે છે એમનું સન્માન કરવામાં આવ્યું છે અને જે લોકો પાલન નથી કરતા એમને પાલન કરવા માટે પણ એમને સમજ આપવામાં આવી છે. એટલે આ તો અમારો અભિગમ સોફ્ટ અભિગમ છે અને લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે પ્રેરાય એ માટેનો અભિગમ છે. અને આવી રીતે અમે લોકો એક મહિના માટે આ અભિગમ ચલાવીશું અને 14 તારીખે રોડ સેફ્ટી મંથનું સમાપન છે, એ વખતે પણ અમે સરસ પ્રોગ્રામ કરીશું અને છોકરાઓ અને ગામના છેવાડા સુધી જ્યાં સુધી અમે લોકો પહોંચી શકીશું ત્યાં સુધી પહોંચવાનો લોકો પ્રયત્ન કરીશું.